નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું કે જાન્યુઆરી મહિનામાં એટલે કે ચાલુ મહિનામાં જે મળવાપાત્ર જથ્થો છે તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી જોડાઈ રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો અંત્યોદય કાર્ડ ધારકોને જે જાન્યુઆરી મહિનામાં મળવાપાત્ર જથ્થો છે એમની વિગત જોઈએ તો સૌપ્રથમ ઘઉં છે જે 20 કિલો આપવામાં આવશે અને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ચોખા છે જે 15 કિલો આપવામાં આવશે અને એ પણ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે. તો આવી રીતે ઘઉં અને ચોખા બંનેનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ ખાંડની, તો જાન્યુઆરી 2025માં જે ખાંડની 100% રેગ્યુલર ફાળવણી કરવામાં આવેલ છે. તો 1 કિલોને 750 ગ્રામ જે આપવામાં આવશે અને 15 રૂપિયા કિલો જે ખાંડનું વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ છે મીઠું, તો એ પણ 1 કિલો આપવામાં આવશે અને એ માત્ર 1 રૂપિયામાં આપવામાં આવશે. તો અંત્યોદય કાર્ડ ધારકોને ઘઉં, ચોખા, ખાંડ અને મીઠું આટલી વસ્તુ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો હવે વાત કરીએ BPL રેશનકાર્ડ ધારકોને કેટલો જથ્થો આપવામાં આવશે એ જોઈએ તો સૌપ્રથમ ઘઉં છે જે 18 કિલો આપવામાં આવશે અને એ વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ચોખા છે જે 12 કિલો આપવામાં આવશે અને એ પણ જે વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ બીપીએલ રેશનકાર્ડ ધારકોને ખાંડનું પણ વિતરણ કરવામાં આવશે, જે 100% ખાંડની ફાળવણી કરવામાં આવેલ છે, જે 2 કિલોને 100 ગ્રામ આપવામાં આવશે અને 22 રૂપિયા કિલો આપવામાં આવશે. તો અંત્યોદય કાર્ડ ધારકોને 15 રૂપિયા કિલો અને બીપીએલ કાર્ડ ધારકોને 22 રૂપિયા કિલો જે ખાંડનું વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ મીઠું છે જે 1 કિલો આપવામાં આવશે અને માત્ર 1 રૂપિયામાં આપવામાં આવશે. તો આવી રીતે બીપીએલ રેશનકાર્ડ ધારકોને ઘઉં, ચોખા, ખાંડ અને મીઠાનું વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો હવે એપીએલ રેશનકાર્ડ ધારકો છે એમને કેટલો જથ્થો આપવામાં આવશે એ જોઈએ તો સૌપ્રથમ ઘઉં છે જે 15 કિલો આપવામાં આવશે અને વિના મૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ચોખા છે જે 10 કિલો આપવામાં આવશે અને એ પણ વિના મૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ મીઠું છે જે 1 કિલો આપવામાં આવશે અને 1 રૂપિયાની અંદર આપવામાં આવશે. તો એપીએલ રેશનકાર્ડ ધારકોને ખાંડનું વિતરણ કરવામાં આવશે નહીં, એમને ઘઉં, ચોખા અને મીઠાનું વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો આપણે જથ્થાની વાત કરી લઈએ તો એપીએલ અને બીપીએલ રેશનકાર્ડ ધારકોને જે પહેલા 3 કિલો ચોખા અને 2 કિલો ઘઉં મળતા હતા, પરંતુ હવે 2025ની અંદર જે 2.5 કિલો ચોખા અને 2 કિલો ઘઉં મળશે. એટલે કે આ રીતે ચોખાના જથ્થાની અંદર 0.5 કિલો એટલે કે અડધા કિલોનો ઘટાડો કરવામાં આવ્યો છે. અને અંત્યોદય કાર્ડ ધારકોની વાત કરીએ તો પહેલા જે 14 કિલો ઘઉં અને 21 કિલો ચોખા મળતા હતા, તો હવે 18 કિલો ચોખા અને 17 કિલો ઘઉં મળશે. તો આમ ટોટલ જથ્થો જે 35 કિલો જે આપવામાં આવશે. તો અંત્યોદય કાર્ડ ધારકોને 35 કિલો જથ્થો આપવામાં આવશે. અને મિત્રો તમારા રેશન કાર્ડ ઉપર આધાર રાખે છે કે તમારા રેશન કાર્ડની અંદર કેટલા સભ્યો છે, તમારા સભ્યો દીઠ જે એપીએલ અને બીપીએલ રેશનકાર્ડ ધારકોને રાશનનું વિતરણ કરવામાં આવતું હોય છે.